ફ્રૂટ માર્કેટમાં આરોગ્યના દરોડા. સુરતમાં કાર્બાઈડથી કેરી પકવતા વેપારીઓ પર રેડ, બસો સિત્તેર કિલોથી વધુ બગડી ગયેલા ફ્રૂટનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો. હાલ ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને માર્કેટમાં કેરીની સીઝન પણ શરૂ થઈ ચૂકી છે. ત્યારે માર્કેટમાં કેરી આવતાની સાથે જ સુરત મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ પણ એલર્ટ થયો છે. મનપાના આરોગ્ય વિભાગના ફૂડ સેફ્ટી અધિકારીઓ દ્વારા આજે મહાત્મા ગાંધી ફ્રૂટ માર્કેટમાં કેરીનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં સરપ્રાઈઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન અધિકારીઓ દ્વારા કેરીને કાર્બાઇડથી પકાવવામાં આવી રહી છે કે કેમ તે અંગે તપાસ કરવામાં આવી હતી. સાથે બસો સત્તર કિલોથી વધુ બગડી ગયેલા ફ્રૂટનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો હતો. હાલ ઉનાળાને લઈ કેરીની સિઝન શરૂ થતાં સુરતમાં જુદા જુદા શહેરોની પ્રખ્યાત કેરીઓ વેચાણ માટે વેપારીઓ લાવી રહ્યા છે. વલસાડથી લઈ સૌરાષ્ટ્રની તલાળા સુધીની કેરીઓ સુરતમાં વેચાણ માટે માર્કેટમાં આવી ચૂકી છે. જોકે આ કેરીઓનું વેપારીઓ દ્વારા યોગ્ય રીતે વેચાણ કરવામાં આવી રહ્યું છે કે નહીં તેના પર આરોગ્ય વિભાગ બાજ નજર રાખી રહ્યું છે. ત્યારે આજે આરોગ્ય વિભાગની ટીમે ફ્રૂટ માર્કેટમાં સરપ્રાઈઝ ચેકિંગ હાથ ધર્યું હતું. સુરત મનપાના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા શહેરમાં તપાસ શરૂ કરવામાં આવી છે. કાચી કેરીને પકવવા માટે કાર્બાઇડ જેવા પદાર્થોનો ઉપયોગ થતો હોય છે, જેનાથી પકવેલી કેરી લોકોના આરોગ્યને નુકસાન કરતી હોય છે. ત્યારે આજે સુરતમાં મનપાના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા સરદાર માર્કેટ પાસે આવેલી મહાત્મા ગાંધી ફ્રૂટ માર્કેટમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. અહીં ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા કાર્બાઇડથી કેરી પકવાય છે કે કેમ તે બાબતે તપાસ હાથ ધરવામાં આવી હતી. Food safety officer D K પટેલે જણાવ્યું હતું કે હાલમાં ઉનાળાની સિઝન ચાલી રહી છે અને કાચી કેરીનું ખૂબ જ પ્રમાણમાં વેચાણ થતું હોય છે. ત્યારે આજે સુરતના સરદાર માર્કેટ પાસે આવેલી મહાત્મા ગાંધી ફ્રૂટ માર્કેટમાં તપાસ કરવામાં આવી હતી. આ ઉપરાંત જે સંસ્થાઓમાંથી કાર્બાઇડ મળી આવે છે તેઓને નોટિસ આપવામાં આવે છે તથા વહીવટી ખર્ચ પણ વસૂલ કરવામાં આવે છે. આ ઉપરાંત બગડી ગયેલા ફળોનો સ્થળ પર નાશ પણ કરવામાં આવ્યો છે. વધુમાં જણાવ્યું હતું કે આજે એમજે માર્કેટમાં તપાસ દરમિયાન જે બગડી ગયેલા ફળો હોય તેનો સ્થળ પર નાશ કરવામાં આવ્યો છે અને નોટિસ આપી વહીવટી ખર્ચ પણ વસૂલ કરવામાં આવ્યો છે. આજે બગડી ગયેલા બસો સિત્તેર કિલો ફળોનો નાશ કરવામાં આવ્યો છે. ઉપરાંત ફ્રૂટ વેપારીઓ પાસેથી છવ્વીસ હજાર જેટલો વહીવટી ખર્ચ પણ વસૂલ કરવામાં આવ્યો છે.